નમસ્કાર, હું છું Gopal italia. આજે સમાચાર મળ્યા કે ગીર સોમનાથ જિલ્લાના એક સરકારી શિક્ષક BLO શ્રીએ એસઆઈઆરના કારણે આત્મહત્યા કરવી પડી છે. સૌથી પહેલા તો આ દુઃખદ ઘટના બાબતે હું શ્રદ્ધાંજલિ પાઠવું છું અને શબ્દોથી ન પૂરી શકાય અથવા કોઈ પણ રીતે ન પૂરી શકાય એવી ખોટ મૃતક BLO શ્રીના પરિવારને પડી છે. માણસ તરીકે આપણી પાસે આપવા માટે આશ્વાસન અને સંવેદના સિવાય કંઈ વધતું નથી. જ્યારે આપણા પરિવારના કોઈ સભ્યનું આવું દુઃખદ નિધન થાય ત્યારે આપણે આશ્વાસનથી વધુ કંઈ આપી શકતા નથી. હું આજે મારી સંવેદનાઓ પાઠવું છું. આજથી અંદાજિત એકાદ મહિના પહેલા હું જ્યારે ગુજરાતના ચૂંટણી પંચની ઓફિસે હું અને ચૈતરભાઈ વસાવા બંને ગયા હતા, ત્યારે ત્યાં ચૂંટણી પંચના મોટા મોટા સાહેબો બધા બેઠા હતા. એમને મેં અને ચૈતરભાઈએ પ્રશ્ન કર્યો હતો કે તમે જો એસઆઈઆરની પ્રક્રિયા કરવા માગો છો, એટલે કે રાજ્યની મતદાર યાદી સુધારવા માગો છો, મતદાર યાદીની ખામી દૂર કરવા માગો છો, મતદાર યાદીમાંથી ખોટા નામ દૂર કરી અને મતદાર યાદીનું શુદ્ધિકરણ કરવા માગો છો, તો એક મહિનાની કડક ટાઈમ લિમિટ શા માટે? તમે બે મહિના, ત્રણ મહિના, ચાર મહિના શાંતિથી કામ કરો, ઉતાવળ શું છે? તમારે જ્યારે સારું જ કરવું છે તો બે મહિનાનો સમય લઈ, પૂરતો સમય લઈ, શાંતિ સાથે, ધીરજ સાથે અને પૂરતા સમય સાથે શુદ્ધિકરણ કરવામાં તકલીફ શું છે? ત્યારે ત્યાં જે ચૂંટણી પંચના મોટા મોટા કહેવાતા સાહેબો હતા એની પાસે હાસ્ય સિવાય કંઈ હતું નહીં. અમારી વાત હી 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 કરીને કાઢી નાખી. અમારો ત્યારે એ પ્રશ્ન હતો કે વસ્તી ગણતરી છે એ એક વર્ષ સુધી ચાલતી હોય છે. ગુજરાત રાજ્યની અંદર સાત કરોડ લોકોની જનસંખ્યા છે, એ સાત કરોડ લોકોની વસ્તી ગણતરી એક વર્ષ ચાલે છે. તો એ જ સાત કરોડ લોકો પૈકીના પાંચ કરોડ મતદારોની મતદાર યાદીનું શુદ્ધિકરણની પ્રક્રિયા એક મહિનામાં પૂરી કરવી શા માટે? અને આટલું વિશાળ કામ છે, આટલું મોટું કામ છે, સરકારી તંત્ર પાસે કામ લેવાનું છે, સરકારી તંત્રની કેટલીક મર્યાદાઓ છે, ક્યાંક સ્ટાફની અછત છે, ક્યાંક ટેકનોલોજીની અછત છે, ક્યાંક ટેકનોલોજીના જાણકાર વ્યક્તિની અછત છે, સામે જનતાનો સહયોગ પણ ક્યાંક પૂરતો હોય, ક્યાંક ઓછો હોય. આ બધી પરિસ્થિતિમાં એક મહિનાની અંદર તમે આવું બધું કરીને શું સાબિત કરવા માંગો છો? એવું સાબિત કરવા માંગો છો કે તમે એટલા બધા કેપેબલ છો કે એક મહિનામાં ધારો એવું કરી નાખો? અમારી આ રજૂઆતને હસી કાઢવામાં આવી, ઉડાવી દેવામાં આવી. અમે ત્યારે ચિંતા વ્યક્ત કરી હતી કે આપણી પાસે પૂરતી સંખ્યામાં BLO નથી, BLO પાસે અન્ય કામ છે, બીએલઓની સામાજિક, પારિવારિક, શૈક્ષણિક અનેક જવાબદારીઓ નીચે BLO દબાયેલા છે, તો એમને કામ કરવાનો પૂરતો સમય મળવો જોઈએ. આ રજૂઆત આજથી એક મહિના પહેલા જ્યારે એસઆઈઆર ચાલુ નહોતું થયું ત્યારે મેં અને ચૈતરભાઈ વસાવાએ ચૂંટણી પંચને કરી હતી.
આજે જ્યારે હું આ બોલી રહ્યો છું ત્યારે દેશભરમાંથી લગભગ પાંચ જેટલા બીએલઓએ, કદાચ મારો આંકડો ખોટો ન હોય તો પાંચ જેટલા બીએલઓએ આત્મહત્યા કરી લીધી છે એસઆઈઆરના કારણે. જે વ્યક્તિએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે એના પરિવારની ખોટ કોણ ભરશે? સરકારને એટલી શરમ નથી કે કરવું જ છે તો બે મહિના માટે કરો, ચાર મહિના છ મહિના સુધી ભલે એસઆઈઆર ચાલતું, તકલીફ શું છે? અને આ એક મહિનામાં શું થઈ રહ્યું છે ગુજરાતભરના, જેમ કે ગીર સોમનાથ જિલ્લાના BLO શ્રીએ આત્મહત્યા કરવી પડી. અત્યારે ગીર સોમનાથ જિલ્લો એસઆઈઆરની કામગીરીમાં ગુજરાતમાં બીજા નંબરે ચાલે છે. ત્યાંનું જિલ્લા વહીવટી તંત્ર, ત્યાંના કલેક્ટરો ને મામલતદારો જે કોઈ હોય એને ગુજરાત સરકાર પાસેથી મેડલ લેવાનો શોખ જાગ્યો છે પહેલા નંબરે આવવા માટે. અને એટલે છેલ્લા ઘણા દિવસોથી BLO ઉપર પ્રેશર કરે છે કે જલ્દી કામ કરો, સો ટકા કામ કરો, આમ કામ કરો, તેમ કામ કરો, સો ટકા ડિસ્ટ્રીબ્યુશન બતાવો, સો ટકા ડિજિટલ અપલોડ કરો એસઆઈઆર ના ફોર્મને, આમ કરી નાખો, તેમ કરી નાખો. શું કામ? કે BLO ને પ્રેશર કરી કરી કરીને આખી આખી રાત BLO કામ કરે અને એ BLO ના કામગીરીના આધારે જિલ્લાનો કલેક્ટર કે જિલ્લાનું વહીવટી તંત્ર ભાજપની સરકાર પાસે સારું થઈ આવે, મેડલ લઈ આવે કે જુઓ અમે બધા કેટલું બધું સારું કામ કરનારા છે. તમે કેટલું સારું કામ કરનારા છો એ અમે જાણીએ છીએ. સરકાર બદલાશે ત્યારે તમને મેડલો આપશું. તમે કેટલા સજ્જનો અને કેટલા દુર્જનો છો એ અમને બધી ખબર જ છે. ભાજપના ખોળામાં બેસીને હોશિયારીઓ મારો છો એ અમે જાણીએ છીએ. પણ શિક્ષક જેવા વર્ગને દબાવો છો તમે, કે જે વર્ગ ભોળો છે. શિક્ષક એટલે એક એક માસૂમ વર્ગ, કોઈ કોઈ આમ એવું નથી કે તમારી હારે લડાઈ ઝઘડો કરશે. પોલીસ ઉપર દબાણ કરો તો તમને ખબર પડે. શિક્ષક તો સીધા માણસો છે. એટલે ગુજરાતમાં જે કાંઈ પણ BLO શ્રી છે એને મારી વિનંતી છે કે તમારા ઉપર કંઈ પણ કામને લઈને બિનજરૂરી ખોટી રીતનું ગેરકાયદેસરનું પ્રેશર હોય તો તમારી આસપાસમાં આમ આદમી પાર્ટીના જે કાંઈ નેતાને કાર્યકર્તાને ઓળખતા હોય ને એને તમારે જાણ કરો. તમારા ફોનથી કરો અથવા બીજાના મોબાઈલથી, કોઈ પણ રીતે પણ અમને જાણ કરો, અમે તમને મદદ કરશું. અમે તમારા ઉપરી સાહેબો હશે એને રજૂઆત કરશું, જે કાંઈ જનતા માટે કરવું પડે કરીશું, પણ આવું આકરું પગલું કોઈ ન ભરે. મારા પોતાના અંગત ઘણા શિક્ષક મિત્રો છે, હું એનાય સંપર્કમાં છું અનેક લોકોના, એની ઉપર એક એવડું પ્રેશર છે મને ખ્યાલ છે. ચૂંટણી પંચની મિટિંગ થઈ મારી, હું અને ચૈતરભાઈ ગયા ત્યારે ચૂંટણી પંચ સાથે એક એવા મુદ્દા પર ચર્ચા થઈ હતી કે એસઆઈઆર ચાલુ થાય એના પંદરમા દિવસે સર્વપક્ષી રાજકીય પક્ષોની મિટિંગ બોલાવીશું. એ પંદર પંદર દિવસ દરમિયાન શું થયું, શું ના થયું, કેમ થયું, કેટલી પ્રોબ્લેમ્સ આવે છે એની ચર્ચા પાછા કરીશું. પણ સરકારના આદેશથી ચૂંટણી પંચે બીજી વખત સર્વપક્ષી બેઠક બોલાવી નથી. શું કામ? કે જો બોલાવતા તો હું અને ચૈતરભાઈ પાછા જતા અને ખખડાવતા એને કે તમારા માણસો દાદાગીરી કરે છે શિક્ષકો ઉપર અને જબરજસ્તીથી કામગીરી કરાવડાવે છે, નવાણું ટકા થઈ ગયું, અઠાણું ટકા થઈ ગયું.
આપણે ભારતમાં રહીએ છીએ, અમેરિકામાં નહીં. નવ્વાણું ટકા કામગીરી મોબાઈલ ઉપર બતાવી શકાય, પણ વાસ્તવિક રીતે નથી હોતું, બધાને બધી ખબર છે. પણ સરકારની પાસે સારા થવાની લાઈમાં જે કાંઈ ચાલી રહ્યું છે એ ખરેખર ખોટું છે. આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટી તો ઠીક છે, ગુજરાતના નાગરિક તરીકે, ગુજરાતના યુવાન તરીકે હું ગુજરાતના તમામ બીએલઓની સાથે છું. ગુજરાતના જનપ્રતિનિધિ ધારાસભ્ય તરીકે ગુજરાતના તમામ બીએલઓની સાથે અમારો પૂરો હજાર ટકા ટેકો છે, સહયોગ છે, સપોર્ટ છે. તમામ બીએલઓ શ્રીને મારી વિનંતી છે કે કોઈએ પ્રેશરમાં આવવાની જરૂર નથી. કામ કરો છો, સારી બાબત છે, શુભેચ્છાઓ છે, અભિનંદન છે, પણ કોઈ આકરું પગલું ભરવું નહીં. અમારી પાર્ટીના કાર્યાલયનો સંપર્ક કરો, મારો સંપર્ક કરો, મેસેજ કરો, ઈમેલ કરો, જે કાંઈ હોય સંપર્ક કરો, પણ આવું આકરું પગલું ન ભરો એવી મારી બધાને વિનંતી છે. બીજી વાત કે આ એસઆઈઆરની કામગીરીમાં શિક્ષકો ઉપર એવી રીતે પ્રેશર કરવામાં આવે છે કે આ રાષ્ટ્રીય કામગીરી છે. તો રાષ્ટ્રીય કામગીરી ખાલી શિક્ષકો માટે જ છે? જે રાજકીય પક્ષો ચૂંટણી લડે છે, મેં અને ચૈતરભાઈએ ચૂંટણી પંચને પણ કીધેલી આ વાત કે રાજકીય પક્ષો ઉપર ફરજિયાત જવાબદારી નાખો. વિશ્વની કહેવાતી સૌથી મોટી કેડર બેઝ પાર્ટી ભાજપ થઈને ફરે છે, તો ભાજપના માણસોને સોંપો થોડુંક કામ, આમ આદમી પાર્ટી વાળાને સોંપો, કોંગ્રેસ વાળાને સોંપો. શિક્ષક જે BLO તરીકે કામગીરી કરે છે એને સતત એવી રીતે ધમકાવવામાં આવે છે મામલતદારો અને કલેક્ટરો દ્વારા કે રાષ્ટ્રીય કામગીરી છે, ધરપકડનું વોરંટ કાઢવું. તારા ધરપકડ વોરંટ કી એસી કી તેસી, બાપાની પેઢીઓ થોડી છે કે તમે શિક્ષકોને દબાવી દબાવીને કામ કરાવશો. એક તો શાળામાં શિક્ષક પૂરતા નથી, કેટલાય શિક્ષકોને પોતાના વતનમાં ટ્રાન્સફર નથી મળતી, કેટલાય શિક્ષકો પતિ પત્નીના કિસ્સામાં અલગ અલગ જિલ્લામાં માનસિક તણાવ હેઠળ કામ કરે છે, કેટલી એવી મહિલા શિક્ષકો છે જેના નાની ઉંમરના બાળકો છે, કેટલાક પ્રેગ્નેન્ટ છે, કેટલાકના સાસુ સસરા મા બાપ બીમાર છે. એ પરિસ્થિતિનું સોલ્યુશન લાવવાની ક્યારેય કોશિશ કરી નથી ને બસ રાષ્ટ્રીય રાષ્ટ્રીય કરીને તમે શિક્ષકોને ધમકાવા નીકળ્યા છો. તો શિક્ષકોની તો કંઈક, શિક્ષકો રાષ્ટ્રીય કામ કરે છે ને, શિક્ષા આપવી એ રાષ્ટ્રીય કામગીરી છે, ખાલી મતદાર યાદી રાષ્ટ્રીય કામ નથી. દેશના ભવિષ્ય બનાવવાનું કામ, બાળકોને ભણાવવાનું કામ એ રાષ્ટ્રીય કામગીરી છે. તો એ રાષ્ટ્રીય કામગીરી કરતા શિક્ષકોને તમે ધરપકડ વોરંટના નામે દબાવવા નીકળ્યા છો એ કેટલું વ્યાજબી છે? અને રાષ્ટ્રીય કામગીરી કરવાની હોય તો માત્ર શિક્ષકોએ કરવાની છે? સરપંચ હોય, ગામની ચૂંટાયેલી બોડી, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, પાર્ટીના હોદ્દેદારો, મીડિયા, કેટલા બધા લોકો છે. બધાની રાષ્ટ્રીય ફરજ તો બધાની એક સરખી જ હશે. કોઈ શિક્ષકોને વધારે રાષ્ટ્રીય ફરજ છે અને Gopal Italiaની ઓછી રાષ્ટ્રીય ફરજ છે એવું તો નહીં હોય. એટલે રાષ્ટ્રીય ફરજ તો કલેક્ટરોની છે, પણ ક્યાં ચેમ્બરની બહાર કોઈએ નીકળવું છે, ક્યાં એના કલેક્ટર બંગલાની બહાર કોઈએ નીકળવું છે? એ બધા એ મોટા બંગલામાં બેસીને આદેશો ખાલી એક કાગળ ઉપર સહી કરવી, ધરપકડ વોરંટ કાઢ્યું, આમ કર્યું. ભાઈ તમે કેટલી રાષ્ટ્રીય સેવા કરો અમે જાણીએ છીએ. સરકાર બદલાશે ને ત્યારે તમે કરેલી સેવાના બદલામાં તમને સારી જેલમાં રાખવામાં આવશે.
એટલે આજે બહુ દુઃખ સાથે અને બહુ આક્રોશ સાથે કહેવું પડે છે. દુઃખ એ વાતનું છે કે દેશભરના અનેક BLOએ આત્મહત્યા કરી લીધી છે, એ વાતનું દુઃખ છે. શિક્ષક પોતે શિક્ષણ આપવાનું કાર્ય કરે છે, એ રાષ્ટ્રીય કાર્ય જ છે. મતદાર યાદી પણ રાષ્ટ્રીય કાર્ય છે, પણ બધા જ રાષ્ટ્રીય કાર્ય કરવાની જવાબદારી માત્ર શિક્ષકોની નથી, આખા સરકારી તંત્રની છે, રાજ્યના સચિવોની છે, શિક્ષણ સચિવની છે, નાણાં સચિવની છે, રેવન્યુ સચિવની છે, બધાની રાષ્ટ્રીય કામગીરી. જાઓ તમે ચાર ફોર્મ ભરો પ્રતિકાત્મક સ્વરૂપે, રાષ્ટ્રીય કામગીરી છે. તો ગુજરાતના સચિવાલયમાં બેસતા તમામ સચિવો, નાયબ સચિવો, અધિક સચિવો, મદદનીશ સચિવો, આ બધા લોકોને આપવી હતી ને પ્રતિકાત્મક રીતે સો સો ઇન્યુમરેશન ફોર્મ ભરવાની કામગીરી રાષ્ટ્રીય કામ છે. આપો મુખ્ય સચિવને સો ફોર્મ ભરવાની કામગીરી સોંપો કે ગુજરાતના કોઈ પણ ગામડામાં જઈને સો ફોર્મ ભરશે મુખ્ય સચિવ, સો ફોર્મ ભરશે રેવન્યુ સચિવ, સો ફોર્મ ભરશે જંગલ વન વિભાગના સચિવ, સો ફોર્મ ફાઇનાન્સ સેક્રેટરી ભરશે, સો ફોર્મ અધિક સચિવ ભરશે. રાષ્ટ્રીય કામગીરીના નામે શિક્ષકોને ધમકાવવાનો ધંધો જે ભાજપે ચાલુ કર્યો છે એ બંધ કરી દેવી વિનંતી છે. અને ગુજરાતભરના સૌ ગુરુજનો, શિક્ષકોને મારી વિનંતી છે કે પ્લીઝ કોઈ આકરું પગલું ન ભરો. કંઈ પણ ટેન્શન, તણાવ, તકલીફ હશે, અમે તમારી સાથે છીએ. બિન રાજકીય રીતે સપોર્ટ, ગુજરાતના નાગરિક અને ધારાસભ્ય તરીકે અમારો તમને પૂરો સપોર્ટ છે. કોઈ પણ શિક્ષક ઉપર કંઈ કારણ વગરનું બિનજરૂરી ધરપકડ વોરંટ, ધરપકડ વોરંટ આમ કાંઈ હશે, લીગલ મદદની જરૂર પડશે તો પણ અમે તમારી સાથે છીએ. પરિવારની ચિંતા કરીએ છીએ અમે તમારા બધાની, તમે પણ થોડી કાળજી લેજો એવી વિનંતી છે. અને ગુજરાતના ચૂંટણી પંચને અમે મળવાની તારીખ માંગીએ છીએ પાર્ટી તરફથી, અને એને કહીશું કે બાપાની પેઢી નથી, એસઆઈઆર કરવું હોય તો કરો, પણ છ મહિનાની ટાઈમ લિમિટ આપો, જનતાને તકલીફ ના પડે. આમાં તો જનતા હેરાન થાય છે, હજારો લોકોને તો હજુ એસઆઈઆરની ખબર નથી, નામ પણ નીકળી જશે, શું કરવાનું? એટલે આ આખી ઘટનામાં હાલ પૂરતો એટલો જ સંદેશ છે કે ગીર સોમનાથ જિલ્લાના મૃતક શિક્ષક BLO શ્રી અરવિંદભાઈને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું. ગુજરાતભરના સૌ BLO શ્રીની કામગીરીને હું બિરદાવું છું અને એમને હું વિનંતી કરું છું કે અમારો સંપર્ક કરો, કંઈ પણ તકલીફ, સમસ્યા કોઈ પણ પ્રકારની હોય અમારો સંપર્ક કરો. અને આ સાથે મારી વાત પૂરી કરું છું. જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત.